હા, ટાણ પડી.
હા, આ મારા કાકી છે. જય શ્રી કૃષ્ણ કાકી.
જય શ્રી કૃષ્ણ.
આ મારા કાકી જેવું છે ને.
હા, ત્યાં સુધી તો નહીં રહું.
અરે રેવાય જ ને, હું હવે જાનમાં લઈ જાવ બા.
આમાં વહી જાવ તો બધું સારું, તમે બધા છૂટા.
અમે ક્યાં રહ્યા તમે?
બે વાલો રે.
બે વર અમારું જે નાના મુંજિયાસર ડેમ છે ત્યાં વાતું કરે, આવી રીતે ટાઈમ કાઢે. એટલે લગભગ તો આ. હેલો દોસ્તો, સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. કેમ છો બધા મજામાં? બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અત્યારે હું ગામડે આવી ગયો છું, ગામડે જ છું અને હું તમને મારા દાદીમાને મળવાનો છું. મારા દાદીમાની ઉંમર લગભગ સો વર્ષ છે. દાદીમા એટલે મારા ગૌઢાબા, તમને બતાવું. અને અત્યારનો તમે આ નજારો જુઓ, આ ચોમાસામાં લગભગ બધે મસ્ત હરિયાળી છે. આ ફૂલ છે, તમે જુઓ, મસ્ત ફૂલ બધા આવેલા છે. આ મારા ગામની આ મારી શેરી છે અને આ મારા દાદીમા છે. સો વર્ષ થઈ ગયા છે.
દાદીમાં છે, હા.
હા, જય શ્રી કૃષ્ણ બા, કેમ સારું ને?
જય શ્રી કૃષ્ણ. હા,
થોડોક કબજિયાતનો પ્રોબ્લેમ છે, બીજો કાંઈ પ્રોબ્લેમ નથી. અને લાકડી હોય ટેકો અથવા તો આપણે હાથ ઝાલી એટલે હા હા હાલન સલન થઈ શકે.
હાલા
અને નવરા હોય એટલે મારા બાની બધા બેસવા આવે, બીજો કોઈ પ્રોબ્લેમ નથી.
ટાણું ઘર.
ટાણું હોય જાય ને બા?
હા, ટાણ પડી.
હા, આ મારા કાકી છે. જય શ્રી કૃષ્ણ કાકી.
જય શ્રી કૃષ્ણ.
આ મારા કાકાનું ઘર છે, મારા બાપુજીથી નાના. આ મારા કાકા છે. જય શ્રી કૃષ્ણ કાકા, કેમ સારું?
જય શ્રી કૃષ્ણ. સારું હો.
વાડીએ કઈ કામકાજ?
કામકાજ કાંઈ નહીં, આટો મારી આવ્યો.
આટો મારી આવ્યા.
હમ.
ઉગાવો કેવો છે? આ સુરત હતા મારા કાકા, મારી હારે જ આવ્યા છે. એટલે પહેલાં વાડીએ જવું પડે, સવારે નાહી ધોઈને સીધા વાડીએ વહી ગયા. કેવું ગુઈગું બધું જોવા. આ અમારે વલ્લભભાઈ છે, વાડીના ભાગ્યા. કેમ વલ્લભભાઈ, સારું? હા, તો વાંધો. કેટલા વર્ષ થયા છો તમે લગભગ જીવન કાકાને ત્યાં? પાંચ વર્ષ થઈ ગયા કે વધારે થયા છે? છ વર્ષ થયા લગભગ ભાગ્યું રાખે છે. અને આ એમના ઘરના છે
એના શારદાબેન છે.
શારદાબેન. હા, અમારા કાકા છે. આ અમારા કાકાનું મકાન છે. આ મારા દાદા છે. બે હજાર ત્રણમાં ઓફ થઈ ગયા છે મારા દાદા.
દાદાના દાદા, દાદાના દાદા થઈ ગયા.
આ મારા કાકાનું ઘર છે. અને બાને બીજું તો કાંઈ પ્રોબ્લેમ નથી, ખવાય છે. બા કેટલી રોટલી ખાઈ જાવ?
દોઢ બે.
દોઢ બે.
હા, હવે દોઢ ખાઉં છું, બધી કરી નાખી.
હવે તો આમ ખાવાની થોડીક લાલસા રહેતી છે ને કે આ ખાવું છે ના ખાવું છે, ઈચ્છા થાય?
હા, બહુ પૂરી ભાવના થાય છે.
કેવી ઈચ્છા થાય બા? પૂરી ઈચ્છા થઈ ને ખાવાની, પણ તોય થોડું કંટ્રોલમાં રાખજો, એમ હળવું ખાવાનું. એટલે આ કબજિયાતનો પ્રોબ્લેમ છે ને બહુ વાંધો ન આવે બા.
એટલે આવડો છે ને કબજિયાત છે ને, એટલે જેમ બને મને માંથી પીડાનું તમતાર ગયો ને ગમે ત્યાં ખુલ્લા છે.
હા હા હા, એટલે ખાવાનું થોડુંક આ ઓલું આપણે ઓછું ખાવ ને મેંદાવાળું ને એવું, એટલે બહુ ન વાંધો આવે.
હા, નથી ખાધું. રોંઢે છે ને ઓલા બે બિસ્કુટ દીધા હતા ને એ ગયા તે નહીં રહેતા ન ખાવાનું ન ખવાય હજી.
હા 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 હમ હા, સો વર્ષ લગભગ તો થઈ જ ગયા છે. સો વર્ષ થઈ ગયા ને?
હા, હો હો થઈ ગયા.
સો વર્ષ થઈ ગયા છે. હા, હવે કોઈની ઈચ્છા છે જાનમાં જવાની? બા, કોઈની જાનમાં જવાની ઈચ્છા છે કે હવે નથી?
ઘરના છોકરા જોઈ બીજાને થોડું કહેવાય.
ઘરના છોકરાની હોય.
હા,
દર્શીલ હવે એક આપણે તૈયાર થાય છે, પણ એને હજી બે ત્રણ વર્ષ વ્યા જાય ત્યાં લગી જેવું છે ને.
હવે હા, ત્યાં સુધી તો નહીં રહે.
અરે રેવાય જ ને, હું હવે જાનમાં લઈ જાવ બા.
આમાં વહી જાવ તો બધું સારું, તમે બધા છૂટા
અમે ક્યાં અમે બાંધ્યા છે? તમે અમને બાંધ્યા છે તો પછી?
બાંધ્યા નથી. આ ધક્કા આવે.
હા, અહીંયા જોવો મારા બા છે, એમાં કાકી શું બનાવવા વ્યા ગયા, શા બનાવે છે મારા કાકી.
હા, બધું છે.
ખરેખર ધન્યવાદ દેવા પડે કાકીને કે બાની સેવા એટલી કરે છે. અને લગભગ બધાને ખબર જ હોય કે મોટી ઉંમર થાય એટલે મગજ થોડુંક ઓલું થાય, પણ અમારા બા નથી બહુ કહેવત.
હા,
અને કાકી સેવા પણ એટલી જ કરે છે.
સેવા તો બધા કરે.
હા, બધા એટલી સેવા કરે છે બાની.
હા,
પણ તમારા છોકરાઓએ આ વિડીયો જોવે, કાંઈ કેવું છે છોકરાઓને?
કઈ બોલો કે
બધાય જોવો. હા, છોકરીઓ કાજુ ને મયોન બધાય જોવે બા વિડીયો,
મારો વિડીયો અંદર જોવે છે ને.
બધાય જોવે. હા હા, બધાય જોવે, શાંતિ થઈ જાય, નિરાશ થઈ જાય ને, એને ખબર પડી જાય ને કે બા નાના રેડી છે ને જોવા અહીંયા આપણે શેરીમાં દરવાજા પાસે બેઠા બેઠા વાતું પણ કરે છે.
હા, શાંતિ થઈ જાય. હા, બસ. હા, બસ. હા, કોઈ વાત બે ખુશી
હા હા.
એમ તો કાંઈ વાંધો નથી, વાતો કરે મારી હારે બે આ નવરી નહોતી ત્યાં
નાખી
હમ
અટાણી એની બે.
ટાણું કાઢું ને.
હા, અટાણી કાઢી.
ગામડાની મોજ મિત્રો જોવો, વરસાદ રેડો આવી ગયો અને વાડીએ કામ ન હોય એટલે બસ બે નિરાતે વાતું સીતું કરવાની.
પૂનાભાઈ નો ઉતાર છે.
હરસુખભાઈ વઘાસિયા ઉતારવાનું હોય ને.
પેલા દેગડા ને બરણી ફોટો પાડી લે. હા, ત્યારે ગઈ.
દોસ્તો, આ છે મારા બાપુજીના કાકી અને ઉંમર તો થઈ ગઈ છે, પાકી તો નથી ખબર, કદાચ પંચ્યાસી નેવું હોય છે. આ બાજુમાં છે એ મારા કાકી છે, આ બાજુમાં છે એ બા છે ક્યાડાના, આ મારા કાકા છે, કુટુંબી કાકા, બાપા.
કેટલા વર્ષ?
એંસી પંચ્યાસી થયા છે, નેવું.
હા, એમ.
હા,
થયા જ હોય ને, સાઠ વર્ષ તો મારા થઈ ગયા, એટલા બધા થયા હોય ને તો સાઠ થઈ ગયા મારે, થઈ જ ગયા હોય ને.
તમારા સાઠ વર્ષ થયા ને? ઓહો. અને અહીંયા આ ગામ બંધાણું તઈ તમે આવ્યા ને, આપણું આ નવું ગામ થયું તઈ, ઓલા જૂના ગામમાં કેટલો સમય રહ્યા તમે?
બે વર્ષ
બે વર્ષ અમારું જે નાના મુંજિયાસર ડેમ છે ત્યાં ગામ હતું, નાનું અને મોટું બે ભેગું. ત્યાં લગભગ બે વર્ષ રહ્યા પછી ગામ ફર્યું, ત્યાં ડેમ બંધાણું, એટલે એક મોટું મુંજિયાસર થયું અને આ અમારું નાનું મુંજિયાસર થયું. બા ત્યાં બે વર્ષ રહ્યા. અત્યારે લગભગ શરીરમાં નરવાઈ સારી છે, હાલીને હજી આ પૂગી જાય છે. આ એ મારા કાકાનું ઘર છે, ત્યાંથી હાલીને અહીંયા કાયમિક બે નવરા હોય એટલે. અને અત્યારે વરસાદી માહોલ છે એટલે ટાઈમ હોય તે બે.
રામ આવ્યો એટલે રામાન કીધું મારે ફોટો વાંચતો જઈએ.
આ મારું ગામ છે. હા બા, આ છે ને યાદી રહી જાય, દસ વર્ષ પછી જોવું હોય ને તોય આમાં અમે જોઈ શકીએ, સમજ્યા? હા હા. તબિયત પાણી સારા રહી છે ને? ખાવાનું હાલે છે બા? કેટલું હાલે?
હાલે બહુ હાલે હાલે હંધુય.
સારું હાલે છે ને હંધુય? તો વાંધો નહીં. હાલો ચાલો, પગ દુખાવાનું તો વાંધો નહીં.
ખાવાનું તો બધું હલી જાય.
પગ દુખવાનું ને હાલવા ચાલવામાં કાંઈ એવું?
બસ એવું કઈ નહીં આવે.
ઈ તો પણ આ એનો ઝટકો આવ્યો ચડે હાલે જ ક્યાં
હા હા હા, એ તો મને ખબર છે, પણ આ લગી પુગાઈ જાય એટલે પગ પગ દુખે ને એવું ન થાય ને?
ઝટકો આવી ગયો આ ઘોડી લઈને એટલે ઘોડી લઈને હાલો ને બડો લઈને હાલો.
હા હા, બડો કા ઘોડી ટેકો જોઈ.
ટેકો જોઈએ. હા.
હા હા. આ મારા બાપુજીના કાક કાકી છે અને આ અમારા ગામના મનસુખભાઈ ક્યાડા છે, એમના બા છે. તમને કાંઈ વાંધો નથી ને? હા, પ્રમુખ છે અમારા ગામના, એના બા છે. તમને કાંઈ વાંધો નથી ને? દુખાવો બુખાવો કાંઈ?
દુખાવે એમ તો પગ દુખે એમ શું વાત ચડે એમ તો ઘણું.
હા, એટલે એટલું તો પછી આ ઉંમરે રહી ને.
હા, ઉંમર પ્રમાણે.
તમારે કેટલી કામ અંદાજે તમને ખબર કેટલીક ઉંમર થઈ છે?
મને મારા તો એસી ત્ર્યાસી વર્ષ થયા.
હા, એંશીથી પંચ્યાસી વર્ષ હશે.
હા, બસ પંચ્યાસી લગીન ગણાય.
હા, ઓહો, એટલા હશે. મિત્રો, આ ગામની મોજ છે અને ગામમાં આવી રીતે કંઈ કામ તો હોય નહીં ગવટિયાને, એટલે બે અત્યારે હાન લગી અને પછી ઘરે જતા રહે.
અંદર મા દીકરો ભણવાને એને દૂધ રોટલો ખાધો, બે રોટલા ને હવા વૈયા ગયા. જે માંડ્યું હોય તો સારું ને, એ સાચું કહેવાય.
ભગવાન તેડવા આવી છે ને બા, એટલે તમને ખબર નહીં પડે. હા, ખાતા પીતા વિયા જાય.
હા, એ તો
હા, બધા વિયા જાય નથી વિયા જતા?
હા વૈયા જાય છે.
હા હા, એ હાવ નાના જ હતા ને.
પરબાર કેટલો થાય વાંધો નહીં, વાર વાર કીધવું પડે. એ કરતા એમ પરબાર લઈ લે ને તો સારું. બીલું અટાણમાં ભણવા જાય
હા, દિલુ હવાર વહેલો હોય જાય બા, સાત વાગે વિયો જાય.
તો સારું.
દિલુનું કાંઈ બાકી નથી રહેતું ને મનમાં તમને?
મારે દીલું ને તેથી ફોન કર્યો, કીધું તું, કીધું પાણી પાણી ગયો તો પાણી પાવા તો આવે ને બાપા.
હા હા
બીજું તો હું વાટ દઉં દીકરા ને દીકરાની તો મારે ભલા સસરાની વાટ કોઈની જોતી નથી. બધા આવે જાય બેહે ઉઠે તેની છે એનકટા મારે તેની રીતે જે આપણા વિહેક ખવડા બધા હતા ત્યારે કોઈની આંખે કોઈની આંખે થઈ નથી.
હા.
હે
બા, આંખે ક્યાં થવાની વાત જ રહી. તમારે હજી દર્શીલની જાનમાં જવું છે કે નથી જવું?
અરે અરે ત્રણ ફેર જવું પડે.
ત્રણ ફેર જવું છે ને? જો ઈ ઈ તમને મનમાં છે ને એટલે તમને ભગવાન લેવા નથી આવતા.
મેં એમ નથી કીધું, દર્દી નથી કીધું તારે રાતમાં બહાર આવવું છે.
હે? હા
મેં કીધું તું ઓલો કીડીએ કર્યું છે ને એમ કરતો ને ભણગે તો કાળજી રાખી.
હા,
કાકા તું નોકરી ચડાવી દે એમ કહું, બિચારો પગે લાગવા આવ્યો ને.
હવે એને નોકરીએ ચડાવવાનો જ છે બા.
તો સારું બેટા.
હવે એને ભણતર વરસદીનું રહ્યું છે, પછી નોકરી જ કરવાની.
હા.
હા, લગભગ બધા બા જ બેસી ગયા છે. મારે નંદુબા, જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. કેમ બધાની તબિયત સારી? જય શ્રી કૃષ્ણ.
હારી ગયા, હારી ગયા.
જય શ્રી કૃષ્ણ. આ અમારે ગોરાણી બા છે, આમ ગામ આખાના બા. કેમ સારું ને? તબિયત પાણી હારા બધાયના? હા, તો વાંધો નહીં. જો હવે નવરા હોય, કામ તો લગભગ આ ઉંમરે જવાનું ન હોય વાડીએ બાડીએ ક્યાંય, એટલે બપોર પછી બે, સવારમાં ઘડીક બે ટાઈમ કાઢે, સત્સંગ કરે, વાતું કરે, આવી રીતે ટાઈમ કાઢે. એટલે લગભગ તો આ તમને આગળ બતાવ્યું એમ બે બાના વિડીયા લીધા હતા. આ મારા બાપુજી છે, એના કાકી થાય. આ મારા મોટા બા છે, મારા બાપુજીના ભાભી થાય. અને આ અમારા ક્યાડાના છે, બાલુ કાકાના ઘરના.
દાદા નહીં, રામાણી.
રામાણી, હા સોરી, ક્યાડા રામાણી છે, બાલુ કાકા રામાણી એમના ઘરના છે. ને આ અમારા ગોરાણીમાં છે, જનુ બાપા અત્યારે ઓફ થઈ ગયા, દેવ થઈ ગયા, એમના ઘરના છે. મિત્રો, દેહની આજ મજા છે, એટલે બેહીને વાતું કરવાની, સત્સંગ કરવાનો. અને આગળ મેં મારા દાદીમાં ગૌઢાબા, પછી મારા પપ્પાના જે કાકી હતા એ બતાવ્યા. આ બધા બા બધા નિવૃત્ત છે, પણ બધાની તબિયત સારી છે, એટલે કંઈ વાંધો નથી, કોઈને કંઈ તકલીફ નથી. સિત્તેર પંચોતેર આજુબાજુ કદાચ હશે. અને આ ભાઈએ બે ગોઠણના ઓપરેશન કરાવ્યા છે, એની જ કેટલા વર્ષ થઈ ગયા?
તેર વરા તેરમું હાલ્યું જશે.
હા, બે જોઈન્ટના ઓપરેશન કરાવ્યા છે અને તેર વર્ષ થઈ ગયા છે. પણ હાલવા ચાલવામાં કોઈ તકલીફ નથી, તબિયત કમ્પ્લેટ સારી છે. એટલે આ જે બધું વ્યવસ્થિત રીતે હાલી ચાલી શકે, બધું કામ પણ કરી શકે. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો, કોમેન્ટમાં જરૂર કહેજો. એનું કારણ છે કે આ સ્પેશિયલ વિડીયો ગવઢિયાનો જ બનાવ્યો છે, મોટી ઉંમરના બાનો ને એનો જ બનાવ્યો છે. એટલે વિડીયોમાં કમેન્ટ કરીને જરૂર કહેજો કેવો વિડીયો લાગ્યો. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને, જય માતાજી.
જય માતાજી.